અને અત્યારે જો આટલા બધા ઉનાળાની અંદર પાણીની જ્યારે બહુ તંગી હોય એવા સમયની અંદર બી આ પાણીનો વેડફાટ થાય છે, તો ઘડીએ ઘડીએ રજૂઆત કરીએ તો આ કોઈ સાંભળવા તૈયાર જ નથી સરપંચ. આ એમડીએ સ્કૂલ છે, એ મેઇન સ્કૂલનો રસ્તો છે. તે આગળ ચાચકથી પાણીની મેઇન લાઈન આવતી અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતની અંદર સંપમાં જે પાણી પડે છે એ અહીંયાથી આ ફાટી ગઈ છે અને 6 મહિનાથી ફાટી છે. સરપંચને અમે, સરપંચને તો નહીં પણ સરપંચનો પતિ વહીવટ કરે છે, એમને વારંવાર રજૂઆત કરી છે, કોઈ આનું કોઈ નિરાકરણ લાવતા નથી. અને અત્યારે જો આટલા બધા ઉનાળાની અંદર પાણીની જ્યારે બહુ તંગી હોય એવા સમયની અંદર બી આ પાણીનો વેડફાટ થાય છે, તો ઘડીએ ઘડીએ રજૂઆત કરીએ તો આ કોઈ સાંભળવા તૈયાર જ નથી સરપંચ. અહીંયા સ્થાનિક લોકોએ બી લેખિતમાં બી રજૂઆત કરી છે, હું ઘણી વખત ફોનથી બી કરી છે, રૂબરૂ બી કરી છે, પણ 6 મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું નથી.
અને અંદર પાણી આજુબાજુમાં ભરેલું છે.
આજુબાજુની અંદર ફૂલ તલાવ જેવું પાણી ભરાઈ ગયું છે. આ બધું પાણી વેસ્ટેજ જાય છે, તો એનું બી કોઈ એ લોકોને પડેલી નહીં. પંચાયતમાં કોઈ કામ કરવા એ લોકોને કંઈ મજા આવે એવું લાગતું નથી, કોઈ રાજી નથી.